નમસ્કાર મિત્રો, આજે કંઈક નવું શીખીએ. નવામાં એવું છે કે તમારો પાન કાર્ડ આધાર સાથે લિંક છે કે નહીં એ ચાલો મિત્રો, તો આપણે ચેક કરીએ. ટેકનિકલ આહિર ગુરુમાં તમારા બધાનું સ્વાગત છે. તો સૌપ્રથમ તમારે ગૂગલમાં જઈ અને આ રીતે ઈ ફાઇલિંગ લખી દેવાનું. ત્યારબાદ તમારે સર્ચ કરવાનું. ત્યારબાદ જે ઇન્કમ ટેક્સ વિભાગ જે લખેલ છે એના ઉપર ક્લિક કરવાનું. ક્લિક કર્યા બાદ તમારે નીચે જવાનું અને જે ક્વિક લિંક્સ, એમાં લિંક આધાર છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. એ કર્યા બાદ આ રીતે લોડિંગ થઈ અને અહીંયા આવી જશે. મિત્રો, અહીં લખેલ છે કે આધાર, એટલે પહેલાં પાન નંબર નાખવાના, પછી આધાર નંબર નાખવાના. પાન નંબર તમે નાખશો એટલે આ રીતે આવી જશે. તમારે પાન નંબર નાખી દેવાના અને નીચે તમારે આધાર નંબર નાખી દેવાના. જે તમારે જે 12 આંકડાના જે તમારા આધાર નંબર છે એ નાખી દેવાના છે. આ રીતે નાખ્યા પછી નીચે એક વેલિડેશનનો એક ઓપ્શન આવશે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનો, એટલે તમારો જે જવાબ હશે એ આવી જશે કે લિંક છે કે નથી. બરાબર છે? તો તમે આ રીતે તમારો આધાર પાન સાથે લિંક છે કે નહીં એ તમે ચેક કરી શકો છો. વિડીયોને શેર કરજો અને લાઈક પણ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.